ડભોઈથી ડભોઈમાં સૌપ્રથમવાર નિત્યાદિ ફિટનેસ ક્લબના સહકારથી મફત હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જ્યારે નવ એપ્રિલના રોજ અહિંસા બાઇક રેલી શ્રી લોઢણ પાર્શ્વનાથ ચોક જૈન વાગાથી નીકળી સંગીતના તાલે ડભોઈ નગરમાં ફરી. અહિંસા પ્રતીક એવા ભગવાન મહાવીર જયંતિ પ્રસંગે જૈન વગા વકીલ બંગલા ભરત ટોકીઝ લાલ બજાર ટાવર થઈ શહેરના રાજમાર્ગો પર સવારે ભવ્ય શોભાયાત્રા ભગવાન મહાવીરના ધાર્મિક સૂત્રો સાથે કાઢવામાં આવી હતી અને જૈન સમાજે મહાવીર જયંતિની ઉજવણી કરી હતી. જેમાં આપણને પોતાના માટે દુઃખ પસંદ નથી તેવી જ રીતે અન્ય લોકો પણ દુઃખ પસંદ કરતા નથી. આપણે અન્ય સાથે એવો વ્યવહાર કરવો જોઈએ નહીં જે આપણે પોતાના માટે પસંદ કરતા નથી. ભગવાન મહાવીરના ઉપદેશો આપણા જીવનમાં કરુણા, અહિંસા અને સત્યને અપનાવવા માટે પ્રેરણા આપે છે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, Karjan Sandesh news, Dabhoi.
Okay.
જય જિનેન્દ્ર. અ, જૈન ધર્મના ચોવીસમાં તીર્થંકર મહાવીર પ્રભુના જન્મ કલ્યાણક નિમિત્તે અ, ડભોઈ જૈન યુવા સમિતિ દ્વારા અ, નવ તારીખે રાત્રે અ, અહિંસા બાઇક રેલીનું આયોજન દર્ભાવતીના તમામ માર્ગ પર નીકાળવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં તમામ ડભોઈના નાગરિકો તેમજ જૈન સમાજના લોકો અ, જોડાયા હતા અને આજ રોજ અ, જૈન યુવા સમિતિ દ્વારા અ, વરઘોડાનું શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં તમામ નાગરિકોને મોં મીઠું તેમજ કુંડા વિતરણનો કાર્યક્રમ અ, પક્ષીઓ માટે રાખવામાં આવેલો હતો અને બપોરના અ, કલાકે અ, નિત્યાદિ ગ્રુપના સહાયથી મેડિકલ હેલ્થ કેમ્પનું આયોજન રાખેલ હતું. તેમાં તમામ નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને તમામ જૈન સમાજના આગેવાનો આ ઉપસ્થિતિ હતી.
આ જે શોભાયાત્રા કઈથી કઈ નીકળવામાં આવી હતી?
શોભાયાત્રા જૈન વાગામાંથી નીકળીને અ, ત- ડભોઈના તમામ માર્ગો, ટાવર, કંસારા બજાર તેમજ લાલ બજારથી રિટર્ન થઈ હતી.